ઉપરવાસમાં રાજસ્થાન અને એમપીમાં ભારે વરસાદના કારણે ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીમાં પાણીની આવક વધી છે. કડાણા ડેમમાંથી છોડાયેલ પાંચ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી આવતા આણંદ જિલ્લાના મહીકાંઠાના છવ્વીસ ગામને એલર્ટ કરાયા છે. કલેક્ટર ઓફિસ દ્વારા આણંદ, આંકલાવ, ઉમરેઠ તાલુકાના નદી કાંઠાના ગામોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
એમપી રાજસ્થાનમાંથી ભારે વરસાદ અને એની પરિસ્થિતિને લઈ જે છેલ્લું મહીસાગરમાં વાણાકબોરીમાંથી પાણી સતત છોડવામાં ચાલી રહ્યું છે, જ્યારે છેલ્લે રાત્રે સાડા પાંચ લાખ ક્યુસેક પાણી છોડ્યું એટલે આંકલાવ તાલુકાના કુલ બાર બાર ગામો અસરગ્રસ્ત છે. તો માનનીય કલેક્ટર સાહેબની સૂચના અને અમારા માનનીય પ્રાંત અધિકારી બોરસદ સાહેબનું માર્ગદર્શન હેઠળ અમો સતત ગ્રામજનો કોઈ મુશ્કેલીમાં ના મુકાય, ગ્રામજનોને કોઈ તકલીફ ના પડે અને ગ્રામજનો આનાથી મુશ્કેલીમાં ના મુકાય એ માટે સતત જાગૃત રાખવા માટે, સાવધ કરવા માટે સમગ્ર વહીવટી તંત્રની ટીમ, તલાટી, સરપંચશ્રીઓ, ગ્રામજનો સાથે મળી અને સતત અમે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરીએ છીએ.
સતત થઈ રહેલ વરસાદના લીધે અને કડાના ડેમ અને પાલમમાંથી પાણી છોડવામાં ગઈકાલે ત્રણ લાખ સડસઠ હજાર ક્યુબિક મીટર પહેલાં પાણી છોડવામાં આવ્યું હતું, પછી ફ્લો પાંચ લાખથી પણ ઉપર થયું ગયું હતું. બધા ગામડાઓના, આણંદ જિલ્લાના છવ્વીસ જે નદી કાંઠાના ગામડાઓ છે, તમામ ગામડાઓના તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ બધાને સાવચેત કરવામાં આવ્યું છે. ડિઝાસ્ટરના ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે ઘણા ગામડાઓમાં જે સાયરન મૂકવામાં આવ્યા હતા, સાયરન વગાડીને પણ ગ્રામજનોને સચેત કરવામાં આવ્યું છે. નદી કાંઠા ઉપર નહીં જવા અને પશુઓને પણ નદીના વિસ્તારના બાજુમાં નહીં રાખવા માટે તમામ છવ્વીસ ગામ જે નદી કિનારેના ગામડાઓ છે, બધા ગામડાઓને સાવચેત કરવામાં આવ્યું છે.